તો હેલો ટુ ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો ફેમિલી, આજે આપણે જવાનું છે જાનમાં અને નોકરીની પાડી દીધી છે રજા. તો ગામમાં મેરેજ છે, તો ફ્રેન્ડની જાનમાં જવાનું છે. તો હાલો આગળ તમને એ વિડીયોમાં બતાવું કે જાનમાં જઈ અને શું કરીએ અને શું નહીં, તો વ્લોગમાં બનાવી રહેજો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે જાનમાં અને પાણીની બોટલ લાવીને પાણી પીએ છે મિત્રો. તો હવે આગળનો વ્લોગ સ્ટાર્ટ કરીશું. અને મિત્રો, ત્યાં જઈ અને જમી અને એક સરસ મજાનું મંદિર હતું, ત્યાં આવીને બધા બેઠા છે મિત્રો. તો બતાવું તમને અને કયા ભગવાનનું ને કયા માતાજીનું મંદિર છે તો બતાવું તમને, તો વિડીયોમાં બને રહેજો. આશાપુરા માતાનું મંદિર છે અને શ્રી મહાકાળી માતાનું મંદિર છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ વિડીયો બતાવું તમને.
તો ફેમિલી, આપણે આવી ગયા છે જાનમાં જઈને પાછા અને થઈ ગઈ છે રાત. તો જમી બમી અને બેસી ગયા છે રમવા ફ્રી ફાયર. ચૂલે ચૂલો તો સળગતો નથી, પણ બેસી ગયા છે રમવા ફ્રી ફાયર અને રાત થઈ ગઈ છે. તો આજનો બ્લોગ બસ આટલા સુધી અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાય બાય.
કોણ હા?